Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ નગરમાં ઠંડીનું પ્રમાણ એકાએક વધતા મોડી સાંજે ઝાકળ પડતા રાત્રિના સમયે ઠંડીનો ચમકારો વધ્યો, તો વહેલી સવારે રાજધોરી માર્ગો પર ધુમ્મસની ચાદર પથરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા.
હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ઠંડીનું જોર વધશે તેવી આગાહી કરાઈ છે, ત્યારે ગત મોડી સાંજથી ડભોઈ પંથકમાં પણ ઠંડા પવન ફૂંકાવાની શરૂઆત થઈ હતી. રાત્રિના સમયે ઝાકળ પડવાનું શરૂ થયું, શહેરીજનો ઠંડીમાં ઠૂંઠવાઈ ગયા હતા. તો વહેલી સવારે સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ, ગ્રામ્ય વિસ્તારોના અંતરિયાળ રસ્તા તેમજ ડભોઈ વડોદરા રોડ સહિત સમગ્ર નગર અને તાલુકા પંથકમાં વહેલી સવારથી જ ધુમ્મસની ચાદર છવાઈ ગઈ હતી. વાહન ચાલકોને સવારે નવ વાગ્યા સુધી હેડલાઇટ ચાલુ રાખીને મુસાફરી કરવાની ફરજ પડી હતી. બપોરે બાર વાગે તો જાણે કે હમણાં જ સવાર પડી હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. ઠંડીથી રક્ષણ મેળવવા લોકો તાપણાનો સહારો લેતા નજરે પડ્યા હતા. ઠંડીનું ત્રીજું રાઉન્ડ શરૂ થતા પંથકમાં લોકોને હાડ થીજાવતી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે.